બે બેન થાય, બે બેન આગળ ફડાકા જ મારશે કા?
આ તો બરકવાને આટો મારવા આવ્યા હતા કે બરકવા આવ્યા?
હા હા,
અમારે Dubai જવાનું છે. તે પેલા થોડા કપડા લેવા જવાનું છે ને રૂપાબેન.
આ શું આ બેને મોઢા લાગે તને Dubai જાય એવા?
લાગે કાલ મારી સગાઈ
આશુબેન તહેવાર કંઈક સારું ગોત.
Dubai Dubai.
એટલે હવે છે કે આપણે દુબઈમાં સગાઈ પાકી કરી નાખવાનું થાય છે.
હા
હું એમ કહું રૂપાબેન સીતારામ, તો રૂપાબેન જાગી ના આવવાના.
બસ લ્યો
અરવિંદભાઈ શાંતિથી હુઈ જાવ એટલે શાંતિ હુઈ જાવ.
બસ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ના તો હવાર હવારમાં મેં બ્લોગ શરૂ કર્યો છે. અરવિંદ ગયેલા છે નાવા, તો મને એમ છે હાલ હું બ્લોગ શરૂ કરી દઉં. નનકમથી સાયકલ બસ હતું તે તો ત્યાં જોવે ને મૂકે છે બસ. ને હમણાં અવિનાશભાઈ તો અહીંયા આવ્યા. અવિનાશ, કાં ગયેલા હતા તમે? હે હે, હું હતું? બસ જોવા ગયેલા હતા? હા, અવિનાશી બા જોવા ગયેલો હતો. સાયકલિંગ બસ હતું તે હંધાઈ જોતા. હા, આજ તો આપણે વહેલા નવરા થઈ ગયા. હું કાંઈ કામ તો હતું નહીં, તો વહેલા ઊભી છે તો વહેલા નવરી થઈને બેઠી. હું કહું મારા કાંઈ કામ નહીં. અવિનાશ નહીં તે દાદાની રમારે છે, બા ને દાદા રમારે. હું તો ત્યાં તો ત્યાં બે હવી આવી ને ગરમી બહુ બહાર થાય તો હાલ પંખો શરૂ કરીને બેસી દઉં અહીં ઘડીક વાર શાંતિ. અરે વાહ, હમણાં અવિનાશભાઈ તો સાયકલ ઉપર બેઠા. હા, લે લે લે, હા લે, આઈ બે વાર
તો ફેમિલી આપણે છીએ છે મસ્ત મજાના નાય અને અહીંયા તો અવિનાશની બધા રમે છે. એ આવા હાલ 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 આવી હાલ હાલ આવી હાલ. હા હા, હજી હજી હાલતા નહીં આવડ્યું. મોટો કવડો મોટો થઈ ગયો, હજી હાલતા નહીં આવડતું તને. તો ફેમિલી અમારા મેડમ છે ને કંઈક કામ કરે છે.
બંદર કાપો બંધ.
બંધ.
હા,
વાહ વાહ,
બાવ રહેતા કે નહીં કાંટાવાળા?
હા
મેં બેઠ બેઠ કાપી નાખી એમ.
વાહ. અને આજ તો અમારે રૂપા રાણીએ વ્લોગ શરૂ કર્યો હો.
કેમ પણ કેમ કર્યો ને શરૂ?
હે હા, એમ હો પણ.
હે, કોઈ જે મેં શરૂ જ ન કર્યો કે આ ધૂન મેં શરૂ કર્યું ત્યાં મારે શરૂ ન કરવું.
હા હા હા, સારું છે. હા હા હા, હા એને વ્લોગ શરૂ કર્યો ને કેવો લાગ્યો ને પાછા ખાસ કહેજો એકવાર, બસ બધે કોમેન્ટ કરીને કહેજો.
કોમેન્ટ તો ખાસ કરી જ દેતો હો, કે મેં શરૂ જ નતો કર્યો, એટલે અમારે આજ શરૂ કરવું પડે કે નહીં?
હા હા
તો તમે ખાસ કરીને કોમેન્ટ કરજો. લાટ કોમેન્ટ કરશો ને તો હું કાયમી બ્લોગ શરૂ કરી.
હા, બધા ના પાડશે. જો કોળીને કરે છે આનું ને અહીં જો આ એટલા પાછા હુકલ બનતા છે ને આની કોળીઓને એવું બધું કરે, બધાને કોળીઓ કરવાની.
આ હંધાની કોળી કરવાની છે, આની કોળી જ કરવાની છે. હા,
હું સમજો
તો તમે હવે જાઓ વાડીએ, થોડું કામ છે કરતા હો.
મને ન વાળીને કંઈ કામ કરતા આવડે.
એ આવડે શીખાય
હું પણ કોઈ જગ્યાએ મેં કાંઈ વાડીને કંઈ કામ જ નહીં કર્યું. હું આવડે મને
તે આવડે આવશે ને શીખવાડશે.
એક વાર.
હા,
તો જો ભાઈ ના જાઓ અત્યારે તો હું એકલો જાઉં છું, કારણ કે ના થોડુંક કામ છે, થોડુંક એવું છે, ખાલી એ કામ કાંઈ કાંઈ કે પતાવીને એવું.
ઘરે તો ગરમી થાય.
એ ગરમી થાય તે ને કેટલી ગરમી, પણ આખો આખો પલ્લી ગયો ને હું ના વાડીએ કેમ કામ કર્યું?
હા, તમે નહીં પલ્લી જતા હોય.
હા.
હા કરે તે.
હું આવું કે ખાવાનું બને રાખજે.
તે હું આખી પલ્લી કેમ ખાવાનું?
કેમ તો ખાવાનું બને રાખજે, હું આગળ હે ને થોડીક વારમાં જ આવું ના, ખાલી 10-15 મિનિટનું કામ છે, તો કાંઈ કાંઈ જઈને વી આવું. તો ફેમિલી ઘરે પૂગી જશે અને તો રોટલા બનવા મીડા છે.
હા હા, રોટલા બનાવવા પડે ને.
હે વાહ વાહ, ગરમા ગરમ રોટલા ને એવું બને છે ભાઈ.
હું તમે કામ કરીને આવ્યા કે નહીં?
તો ભૂખ લાગી છે તો કામ કરીને તો આવ્યા ને તેના કે બે આવવાના હતા ગયા.
હું કના બેહવા ગયા છે.
હા.
હું કામ કરીને આવ્યા કે નહીં?
હા.
તો હું રોટલા કરી નાખ.
હા, તે રોટલા ને એવું બની જાય પછી જમી લેવું મસ્ત મસ્ત, બહુ ભૂખ લાગી છે એટલે. તો ફેમિલી જોવો હવે આ ભાઈને આપણે તેડી લીધા છે, રમાડવા મીડ્યા ને એ તો બધા બા ને બધા બેઠા, અમે બપ્પાની બેઠા ને આ અહીંયા ગોથા મારે કા.
મોઢું લસું મોઢું.
હા.
ગરમી છે કે નહીં?
એ સારું તે લો. હા હો.
હા, તમે જાવું નહીં?
કા?
સાહી લેવા.
હા.
તો જાવ નહીં.
તે હું આને જો ભાગું લે માં આવતા તો મારે પાસે પીડો રહી સાનું મને મારે પાસે રે નહીં નહીં હો, જાતો નહીં.
આ લાવું કે કેમ પા કેમ છો? કેમ ને આવું કે ને આવું કા?
આવતો નહીં મારી પાસે કોઈ જણ નો આવતો હો, આવતો નહીં હવે. આવ્યો ને એટલે વારો છે તારો ધંધા. તો હું જાઉં ફટાફટ અને સાહેલીને એવું કહે. તો ફેમિલી આપણે સાહેલીને આવ્યા છીએ અને ગોદી ભાભી ખાયો જાઓ.
છોકરાને રમાડ, તમે ખાઈ જાઓ.
હા એવું કરો, હા વગાડો વગાડો એવું છે ને અમે હવે ખાઈ લઈએ. અહીં જો રઘુભાઈની તો બધા ખાવા મીઠા, દિનેશભાઈ ને બધા આપણે ખાઈ લઈએ. જો આવી ગયો આપણે ભાણું. કેમ પણ
કેમ પણ?
એનું શાક છે?
કેમ પણ?
મગ ને મઠ ને એવું ચાલે કે હમણાં તો?
મગ નહીં મટશે.
હમણાંથી કંઈક એવું થાય કરે, મગ ને મઠ ને એવું કઈ નક્કી જ નહીં કઈ.
આગળ.
હે
કઈ બકાલું નહીં મળતું બટા.
એવું છે?
હા.
ઠેક સારું, હવે ખાઈ લે બીજું તો હું મગ ને મઠ ને જીવ હોય. તો ફેમિલી આપણે ઘેરે આવ્યા ને તો ઘેરે તો મહેમાન આવી ગયેલા અમારે સાહેબ. કેમ છે ભાઈ?
આટો મારવા આવ્યા, આટો મારવા.
રી આવ્યા તમે?
હો.
કેવું રહ્યું જર્ની?
જર્ની બહુ મસ્ત, મજા મજા.
બહુ મસ્ત, તો વાંધો નહીં. હા ભાઈ,
આટો મારવા આવ્યા છે અહીંયા, હેવેન ચાલુ છે બધાની, હેવેન શરૂ.
હા એ જો માહી ની આવે સારું છે ને માહી? હા એમ. હા બે બે બેનો ભાઈ, બે બેનો આગળ ફડાકા જ મારશે કા?
ફટાકા મારે ફટાકા.
હા વાતો નહીં ખોટે ને અમારે. હે હું કહું બાપુ?
બે બેન નું બે ગયું ને કે કોની?
હા હા વાતો નહીં ખોટે ને?
હા.
હા વાતો ન ખોટે કોઈ નહીં. અને અમારા મામી આવેલા છે. કેમ છે મામી તમને?
મને મજા છે.
મજા હે?
હા હો ભાઈ, રસકો કઢાવ્યો ને તે વાવલ વધાવો ગોતી બેન જાય બે માં દીકરી.
હા ઠેક બરકવા આવ્યા?
બરકવાને આવી આટો મારવા આવી અહીંયા.
ઠેક હું તો બરકવા નહીં આવ્યા ને.
આ તો બરકવાને આટો મારવા આવ્યા હતા કે બરકવા આવ્યા?
હા એ વાત હાચી.
કેતા ને કે અમે મામી આવ્યા છે અમારે ઘરે આટો મારવા.
હા, તે આટો મારો એટલે જ આ તો એમ નહીં, તમે કહેતા કે ગોદી ને અમારે જવાની, મેં કીધું બરેક આવ્યા છે સહાર કરવાનું ને એવું.
એટલે સાર કરવાની છે રસ્તાની.
ભાઈ ખેતર વાળાને તો એવું ખેતરનું કામ હે કે ખૂટે જ નહીં, બધું એવું બધું હોય ને. હા, આશુબેન તો Dubai ગયેલા હતા ને વી આવ્યા છે.
અમે Dubai થી વહી આવ્યા છીએ ના છે કે થોડું ઘણું કામ પતાવી દઈએ, કામ કરીએ પછી રૂપાબેન ને ઠેલો બેલો પેક કરીને Dubai લઈ જવાનું છે.
હા
અમારે અરવિંદભાઈ તો કઈ લઈ ન જાય, તો અરવિંદભાઈ કઈ જતા લઈ જ ન જાય.
હા, નહીં હો.
ખીજાવી એકલી એકલી જઈ આવી હે તો આશે મારે આવવાનું છે તે મને બરકવા આવી
હા,
તે બોલાવા તો ઠેલા બેલા પેક
બરેક આવે છે. વાહ વાહ, Dubai જવા વાળા હો ભાઈ, બધે Dubai જવા વાળા.
જા હું જ ને
Dubai જવાનું છે.
ભાડું પેલા Dubai ભાડું
Dubai વાત અમે ગોતી લે,
ગોતી લેવું.
ગોતી લેવા.
તમે ભૂલા રૂપાબેન, તમે કઈ બે બેન ભૂલ ન પડી તમને કોઈને, તમે ભૂલા
આશુ, આ બે ને મોઢા લાગે તને Dubai જાય એવા?
લાગે હા એમ પણ બોલે
હે હે, આશુબેન કીધું. આ આશુબેન, એ આશુબેન, બે આશુબેન કા?
ધમકી દીધી એમ.
હા હા
અમારે Dubai જવાનું છે, એ પેલા થોડા કપડા લેવા જવાનું છે ને રૂપાબેન, મારે જનકભાઈ પૈસા લેવા જાય તો અરવિંદભાઈ
એ હા એ હા હો, હા હો, લઈ આવો લઈ આવો.
ના વધારે પૈસા તમે
હા હો, ઈવડે ઈ Dubai જાય છે ભાઈ. હું તમને હાખું હે ને એનો સ્પેશિયલ એક જર્નીનું વ્લોગ બનાવીને તમને દેખાડી કે Dubai જાય છે એમ. એ હવે ભાણા ધોવા મળો અહીંયા ભાણા. તમે ખેતરને ઘર મૂકીને થાય જાય એમ જ નથી હવે, રાવાઈ ગયો.
એટલે પાછો ગલાસ આવી ગયો પણ Dubai જવાનું.
હા હા હા, ભલે હો.
ઉડીને જવું પડે Dubai,
હા, ઉડીને જવું પડે. હેમાં જવું પડે ભાઈ?
ઉડીને જવું પડે.
વિમાનમાં જાવ.
અમે આપણે શું તો વિઝા લઈ આવી, વિઝા શું ખબર
પીઝા નહીં, પીઝા તો ખાવા જાવ પેલા.
પિઝા પિઝા પેલા તક પીઝા તો ખાઓ.
પીઝા નહીં, પેલા પીઝા ખાવા જાવ.
પીઝા કહેવાય, પીઝા.
એ વિઝા નહીં, ઓલા વિઝા બુકિંગ કરાવવાની.
હા ભાઈ, આવડે ને આવડે નહીં કે લવ નહીં ખોટે ભાઈ. Dubai તો જાહે નહીં, ઘરની બહાર નીકળે તો લાટ લાટ. માહી, આશુબેન વ્યવહાર ને આવે તે કરી નાખું.
કાલ મારી સગાઈ છે.
આશુબેન નું વ્યવહાર તે કે હારું ગોતો ડૂબે તો આટો કોણ દહે માડીના
Dubai Dubai. હા, આપણે આટો જવાનું જ નહીં પછી.
થાય છે ને તમારી એક જ સોડી છે હો ભાઈ.
હા,
હા, દુબઈમાં પછી રહેવાનું જ ન હોય, એમ આવવાનું એટલે પછી બંધી.
લે.
હા, એવું નહીં, એટલે પછી બંધી નહીં, દુબઈમાં આપણને ખારું
કેટલો કેટલો હરખ એમ Dubai જવાનો, પણ કાંઈ પછી લિમિટમાં હોય એમ.
હે બે આશુ
એમ નહીં, Dubai જવાનું છે આપણે.
ખાલી ખાલી હે ને નામ સાંભળે લે Dubai નું, બીજું કાંઈ ખબર નહીં એવડાને.
ના તમે અહીંયા પાછા આવો. અહીંયા છોકરા માઇન્ડ થાય બેન, તમારું નહીં પછી પોહાણા
એટલે પાછું આપણે આવવાનું વાપસ, પણ Dubai દીદી તો અહીંયા વી આવું પાછું લબાસુની આટો મારી.
નહીં હો, ના રે ના હો બેન, એ પછી વાત નહીં હો બેન.
પણ બા પેલા પૂછો તો Dubai ભેળું એમ, Dubai ભેળું એમ.
હે
હા, તો મહા થાય છે.
લે વરિયો આપી દઈએ
વારી દે એમ કે
તો
લ્યો.
એ માર મહા
અમારી એક ને એક
હા
કે
દીકરીઓ છે ભાઈ, ધોડીને આવે તો ખરી.
એટલે મને ફુગાય નહીં કાશું.
હા, એ વાત સાચી હો.
એમ નહીં, હું
હે
ઓજું હોય તો આગી હોય તો આ રો કમે
ગામમાં કે કે ન્યા આવતી વાડીઓની તો Dubai ને એ કેમ આવું, એ તો વિચાર
હા,
થોડે ત્રે
કરો તમે.
એ સારું, પણ ખોટો માથાનો દુખાવો તો ન હોય. અમારે તો ઓછું એટલું પછી અત્યાર સુધી તો એમ સહન કરીએ હવે.
એટલે હવે છે કે આપણે દુબઈમાં સગાઈ પાકી કરી નાખવાનું થાય છે, પછી લબાસુની બધું અહીં વિયાવાનું છે થાય છે. કેમ રૂપાબેન?
આવું બધું છે ભાઈ. Dubai તો ક્યારે ભાડ્યું ને Dubai નું ખાલી નામ જ સાંભળે લે તો એટલી લપ થાય Dubai ની.
એ આમ જો અરવિંદભાઈ, આમ જો, આ બાવળી હેઠે મારે જીકા મેક દેવાનું.
હા હા, બસ જો એક જો જાય ખાય ખા.
આ જો, આ બાજુ કમેરો ફેરવો, આ બાજુ કમેરો ફેરવો, અહીંયા થોડાક પતરા નાખી દેવાના છે તમારે ઘર હમું.
હા બોલો લ્યો. હા હા,
આમ હું એમ કહું, એ રૂપાબેન સીતારામ, તો રૂપાબેન જાગી ના દો.
બસ લ્યો,
અરવિંદભાઈ શાંતિથી હુઈ દાવ એટલે શાંતિ હુઈ દાવ.
બસ લ્યો. હા,
અરવિંદભાઈ ગોતો મારી જો એ તો મારે
હા મેં ભાઈ શું કરવું લ્યો.
પોતું મારવાનું, બેનું પોતું મરાવે કેરી.
હા બેન, હા ભાઈ હે કે ઈવડે Dubai જવાનું લપ તો ખૂટશે જ નહીં.
એમ નહીં, બેનું પોતું મરાવે નહીં તો ભાઈઓ કઈ કે બેનું નામ Dubai દી દે.
હા આપી જ દે, અમારે તો દે જ દેવાની હે. Dubai થી કોક હોય કે જો કોઈ Dubai થી જોતું નહીં ભાઈ, આપણો કોણ હવે. સારું હવે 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 નહીં કાંઈ થાય તારું ભાઈ, રવાઈ ગયો હવે.
આપણે Dubai તો હગાઈ તો ન કરવાની, પણ આપણે છે કે Dubai જવાનું થાય છે મારે રૂપાબેન ને,
હા એકવાર પાકું ઈવડા ને કે બેન એકવાર લઈ જાઉં ભવિષ્યમાં.
એટલે આપણે ભવિષ્યમાં સપના તો
કેમ લાગે લઈ જાવ ને જનક એકવાર?
પોતું દે
હા ભાઈ હવે હવે નહીં મેળ આવે, નહીં મેળ આવે, નહીં મેળ આવે, પતી ગયું.
કોઈ ભાઈ લઈ નહીં ભાઈ, સપના તો મફતના જોવા લઈ જાવ કે ન જાવ.
હા મફતના સપના, હા સપના જોવો ખાલી, સપના જોયે ખાલી. તો ફેમિલી હવે હે ને જનકભાઈને એને ભાગવું છે, ભાગવું ભાઈ હે. અને એ હું લેવા આવેલા હતા ને ખાસ એક રીઝન હતું, એ તમારે જોવું હોય કે હું લેવા આવેલા હતા એમ, તો એ જનકભાઈની ચેનલ મેં ટેગ કરેલ છે, Jack Lifestyle Vlogs. ડિસ્ક્રિપ્શનમાં છે ને ટાઇટલમાં એમાં જોજો એ હું લેવા આવેલા હતા ને મારે ઘરે સ્પેશિયલ આવેલા હતા, તો ખાસ કરીને ચેક કરજો. એનો વ્લોગ આવી ગયેલો છે, મારો થોડોક મોડો આવે છે હમણાં 12 વાગે, એનો સવારમાંથી આવી ગયેલો છે, તો ખાસ કરીને જોઈ લેજો. તો ફેમિલી અત્યારે મહેમાન તો વીએ જાય, જનકભાઈને આવેલા હતા વીએ જાય ને મારે જવાનું છે કેરી લેવા. કાશી કેરી જોવા જાઉં છું, જો કે સારી લાગશે તો લઈ લે. બા અમે તો દોરીને એવું હજુ ગોતે છે કાબા, કેરી લાવ્યું ને?
હા તો લાવીએ. હા, વો તો ભાવ હોય તો લાવવા જ.
હા, કારણ કે કાશી કેરી લેવા આવી છે તો ઓછો ભાવ હશે તો લાવી, કારણ કે 100 રૂપિયાની તો અત્યારે માર્કેટમાં આરામથી મળી જ જાય છે, તો કંઈક ભાવમાં ને એવું હશે તો, અને કેરી સારી હશે કે તો લેતો આવી.
Few inches later.
તો ફેમિલી આપણે ઘરે આવ્યા છીએ અને કેરીઓ લઈને આવ્યા છીએ પાછા. જોવા એટલી કેરી લાવ્યો. કેવી છે બા, સારી હે ને?
કેરી હારી લે હો ભાઈ. હા, મસ્તીની છે કેરી તો.
હા જો, કારણ કે ના કાંઈ મેં વિડીયો ત્યાં શૂટ નહોતો કર્યો, કેમ કે ના એટલે ભાઈ હંધાય હોય બધાને, એટલે આપણે ક્યાં વિડીયો શૂટ નહોતો કર્યો.
ને જરી રઘુ
પછી આપણે ઘેર આવીને મેં કીધું બતાવી દઈએ આપણે કેરી લાવ્યા એ, તો જો એટલે લાવ્યા. કેટલી લાવ્યો બા?
મણ લેવો કે એક મણ?
એક મણ લાવ્યો.
મસ્તીની છે.
20 કિલો. મસ્તીની હે?
20 કિલો એમ કે રઘુ.
હા 20 કિલો. કેમ છે, કેમ છે? હા વાહ, હે
ભાઈ તાર બાપા કેરી લેવા ભાઈ. લો ભાઈ, તાર બાપા કેરી લેવા દો ભાઈ, કેરી લેવા તાર બાપા કેરી લેવા દો.
એલા લે, હા કે ઓછી થાય ને હાલે ખાવાય મીડ્યો તો તો બા જાય છે હવે ઘરમાં કેરીઓ લઈને.
જો નાખ. અરે મારા દીકરા હારે બે દિવસની બાધે કેરીઓને લાવી દીધા, કેરીઓને તારે ખા કેરી.
આ તો કાસે છે.
ઈ પાકી જાય મસ્તીની. જો કેટલી
હાલતા
મોઢામાં પાણી થવાની, મોઢામાં પાણી થવા માંડ્યું લાવ્યો
મસ્તી થવા માંડ્યું ને એ વસોડ નાખ, કાંઈ વસોડ નાખ.
એને તો મોઢામાં પાણી જ થવા મળે.
તો કેટલી મસ્તીની છે કેરી તો.
જો લાવ્યો
હારી હે ને, ડાયરેક્ટ આંબેલી તોડીને લાવ્યો.
હા, ગીત હારી હોય ને.
એમાં બે દિવસની બાધે કેરી, કેરીઓને લાવી દીધા, કેરીઓને લાવી દીધા.
હા બે દિવસથી બાંધે કેરીઓ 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 કેરીઓ.
જો આખું બાસકું ભરી લાવ્યા.
હા હા ખાધા કરજે, હા ખાધા કરજે, જેટલી ખાવી ને એટલી.
આખો બાસ્કો લે ખાધા જ કરવી, ખાધા જ કરવી.
તો જો ભાઈ હવે એવા ને હવે ડાબો ને એવું તો બાની બધું નાખી દે. તો ફેમિલી આપણે જઈએ છીએ રૂમમાં અને ખાસ તો જો તમારા બધાનો સાથ અને સપોર્ટ હશે તો એક દિવસ Dubai પણ અમે જાવું, તમે બધા સપોર્ટ કરશો ને તો કાબેન હા તો આશુ તાર ભાભી બધાને તમને બધાને Dubai લઈને જવાની છે.
હું આવી.
આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
મળી એક નવા બ્લોગમાં. જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય, તાતા.